ગાયનું જે વૈદિક પદ્ધતિથી, મતલબ દહીં, દહીંને માખણ બનાવી, દહીંમાંથી માખણ બનાવીને માખણને ગરમ કરીને એક આ આ રીતે ઘી બનાવેલું છે આપણે. પ્રાકૃતિક ખેતી કેમિકલ પેસ્ટિસાઇડ દવા નાખવાથી તો ક્યારે જમીન ફળદ્રુપ મતલબ થવાની નથી, બંજર જ થવાની સો ટકા.
હા,
એ એક માન્યતા ખોટી છે આપણી કે રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડ દવાઓ નાખીને આપણે એની ઉપજ વધુ લઈ શકીએ તો ક્યારે પણ શક્ય જ નથી એમ.
બરાબર.
આ ગોબર થાળી છે આ જે પૂજા માટે એનો ઉપયોગ થતો હોય. એની અંદર ગણપતિ, એક દીપક અને ત્રણ એની વાટકી ને એક હવન સ્ટેન્ડ. આ જે ભવન બનાવેલું છે જે રહેવા માટેનું આપણું મતલબ જે મકાન, એ સંપૂર્ણ ગાય આધારિત, મતલબ કે ગાયના ગોબરમાંથી. લગભગ હું ત્યાંથી બે ફૂટ કીધું પણ અઢી ફૂટ હશે મિનિમમ. અઢી ફૂટની હાઈટ આ રચકાની છે આપણી. આ ત્રીજું કટિંગ છે આનું. આ રીતે હલાવવાનું હોય, પછી એ ચાર ત્રણથી ચાર દિવસમાં રેડી થઈ જાય. પછી એ તમે ખેતરની અંદર આને જવા દેવાનું ઢાળિયામાં ટપક પદ્ધતિ તરીકે.
નમસ્કાર ખેડૂત મિત્રો, Rudramahalay F P O વતી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે એક એવા એક પ્રાકૃતિક ફાર્મની મુલાકાતે આવ્યા છીએ જે ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ ધરાવે છે અને ગાય આધારિત પ્રોડક્ટ બનાવીને વેચાણ કરે છે. તો ચાલો આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ અને તમારા ફાર્મનો પરિચય આપો ટૂંકમાં.
મારું નામ નિર્મલ ચીમનભાઈ પટેલ, ગામ અંબાપુરા, તાલુકો જિલ્લો પાટણ.
બરાબર. આપણા ફાર્મનું નામ શું છે?
શાંતધન ગીર ગૌશાળા,
હા, અને એનું એડ્રેસ?
અંબાપુરા, પાટણ. પાટણથી લગભગ આઠેક કિલોમીટર નોરતા રોડ ઉપર આવેલું છે.
બરાબર. હવે તમને આ પ્રાકૃતિક ખેતી કરવાનો સુઝાવ ક્યાંથી આવ્યો, વિચાર ક્યાંથી આવ્યો?
પ્રાકૃતિક ખેતીનો વિચાર આજથી હું જ્યારે અમદાવાદ હતો બે અઢી વર્ષ પહેલા, ગૌશાળા તો મતલબ ગૌશાળા તો નથી અમારે, પહેલા ગાય હતી.
હમ
ગાય તો અમે વર્ષોથી રાખીએ, બે હજાર લગભગ છ સાતથી ગીર ગાય તો ઘરે રાખતા અમે. અને એવો એક ઉદ્દેશ હતો મારો કે જ્યારે હું મતલબ અહીંથી અમદાવાદ ગયો ત્યારે કોઈ મતલબ આ વ્યવસાય માટે મારા, ત્યારે મેં નક્કી કરેલું હતું કે હું દસથી બાર કે પંદર વર્ષ આપણે સિટીની અંદર રહેશું, પાછું ગામડા તરફ પ્રાણાયામ કરશું મતલબ, અને અહીંનો વ્યવસાય આપણો જે છે ગાય આધારિત એ આપણે આને જાળવી રાખશું. અને એમાં મેં એક રાજીવ દીક્ષિતનો એક વીડિયો જોયો અને એના એના અનુલક્ષી મેં પછી આ વિચાર આવ્યો મને કે હું ગાય આધારિત ખેતી કરીશ એમ.
બરાબર. હવે તમારે લગભગ પ્રાકૃતિક ખેતીના કેટલા વર્ષ થઈ ગયા શરૂઆત કરે?
પ્રાકૃતિક ખેતી તો લગભગ સાત વીઘા જમીન ટોટલ, એમાં ચાર વીઘા તો અમે પ્રાકૃતિક વર્ષોથી, એમાં કોઈ દિવસ અમે પેસ્ટિસાઇડ દવા કે ખાતર ક્યારે પણ નાખ્યું નથી એની અંદર.
બરાબર.
અને છેલ્લા ચાર વર્ષથી તો એક પણ ખેતરની અંદર પેસ્ટિસાઇડ દવા કે કોઈ ખાતર નાખ્યું નથી એની અંદર.
બરાબર. હવે પ્રાકૃતિક ખેતી તમે કરતા કરતા બધે બિઝનેસ તરીકે પણ ચાલુ કરેલું છે કામકાજ, તો અત્યારે બી ગાય આધારિત પ્રોડક્ટ પણ બનાવો છો, તેમાં શું શું પ્રોડક્ટ બનાવો છો તમે?
હમ ગાય આધારિત પ્રોડક્ટો બધી.
ગાય આધારિત પ્રોડક્ટની અંદર ગૌમૂત્ર અર્ક ગૌમૂત્ર અર્ક બનાવીએ, ઘી બનાવીએ છીએ, પંચગવ્ય નસ્ય, દંતમંજન, માલિશ તેલ, શરદી માટેનો બામ, ગોબર કંડા, લગભગ છવ્વીસ સત્યાવીસ આઈટમ જે પંચગવ્ય આધારિત છે, ગાય આધારિત, એ બનાવીએ છીએ.
બરાબર બરાબર. અત્યારે આપણી પાસે કેટલી ગીર ગાયો હશે?
અત્યારે ગીર ગાય છ, એક આ નંદી છે અને છ વાસળો.
ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો છો કે ખેડૂત પોતે ગાય આધારિત પ્રોડક્ટ, ગાયના ગાયના છાણ છે, ગૌમૂત્ર છે, એમાંથી ગાય આધારિત પ્રોડક્ટ બનાવે છે. તે પ્રોડક્ટ વિશે આપણે થોડી ચર્ચા કરીએ. લગભગ વીસથી પચીસ પ્રોડક્ટ બનાવે છે, તો આપણે પ્રોડક્ટ વિશે ચર્ચા કરીએ. થોડી પ્રોડક્ટ વિશે માહિતી આપો.
સૌથી પહેલા તો જે આપણું ઘી છે પ્યોર ગીર ગાયનું, જે વૈદિક પદ્ધતિથી, મતલબ દહીં દહીંને માખણ બનાવીને, દહીંમાંથી માખણ બનાવીને માખણને ગરમ કરીને એક આ આ રીતે ઘી બનાવેલું છે આપણે વૈદિક પદ્ધતિથી. એ જ રીતે પંચગવ્ય સાબુ પણ અહીંયા જ બનાવીએ છીએ. મુલતાની માટી, કપૂર કાસલી, હળદર, શંખજીરું વગેરે લગભગ પંદરથી સોળ ઔષધિ આની અંદર આવે છે. એ રીતે બોલતા પંચગવ્ય સાબુ બનાવીએ છીએ, જેમાં ફીણ નથી ચડતું, મતલબ એસએલએસ એની અંદર નથી. એ જ રીતે ગૌમૂત્ર અર્ક પણ બનાવ્યું છે. શરીરના એક્સ વાય ઝેડ રોગોનું નિદાન છે આની અંદર. એ જ રીતે હમણાં જે ચાલતી વધુ પડતી કોફી, જે વૈદિક કોફી, આપણે મેથીની કોફી જે કહેવાય, મેથીની કોફી આપણે અહીંયા ગૌશાળામાં જ બનાવીએ છીએ.
હા, વૈદિક કોફી.
એ જ રીતે આપણે અમૃત ચા, અર્જુન છાલનો પાવડર, તજ, મરી, સૂંઠ, ગંઠોડા, ઇલાયચી વગેરે ઔષધિ. જે ચા બનાવવાની પદ્ધતિ હોય એ રીતે ચાની જગ્યાએ આ ચા બનાવવાની, સેમ મતલબ ટેસ્ટ અને એની જોડે નાસ્તો પણ બધો આની જોડે સેટ થઈ જશે. એ જ રીતે માળા પણ બનાવી છે, ગોબર માળા, ગોબર તુલસી માળા એકસો આઠ.
બધી પ્રોડક્ટ આપણે અહીંયા જાતે અહીંયા જ બનાવો છે એમ ને?
હવે એક એક બે બતાવી દો ખાલી હવે. હમ અહીંયા જ બનાવવાની બધી એ. અમૃત બિંદુ, શરદી માટેનો બામ. શરદી થઈ હોય, માથાનો દુખાવો હોય, દાંતનો દુખાવો હોય અને ગળું સોલાતું તો બી એના માટેની એક ઔષધિ છે આપણી ઘીમાંથી બનાવેલી. એ જ રીતે પંચગવ્ય નસ્ય, માઇગ્રેન, આધાશીશી હોય, કાનમાંથી અવાજ આવતો હોય, નસકોરા બોલતા હોય, કોઈ પણ કોઈ પણ પ્રોબ્લેમ હોય, મસ્તિકાના ઉપરનો કોઈ પણ પ્રોબ્લેમ હોય, એના માટેનું એક પંચગવ્ય નસ્ય પણ બનાવીએ છીએ અહીંયા જ. એ જ રીતે ત્રિફલા ચૂર્ણ, હરડે, બહેડા અને આંબળા ત્રણ અનુ અનુપાતની અંદર ત્રિફલા ચૂર્ણ બનાવેલું છે, જે કબજિયાતનો કોઈ પણ ગેસનો પ્રોબ્લેમ હોય એના માટેનો.
સાંધાના, કમરના, નસના, ઢીંચણનો કોઈ પણ દુખાવો હોય, સાંધાનો, કમરનો, ઢીંચણનો કોઈ પણ નસનો દુખાવો હોય, એના માટેનો એક માલિશ તેલ, મતલબ પીડાંતક તેલ આને કહીએ છીએ અમે, અને માલિશ તેલ તરીકે એનો યુઝ કરીએ. છેલ્લી વસ્તુ કે આ જે દંતમંજન, દાંત સાફ કરવા માટે અને જે દાંતમાં પાયોરિયા હોય, મોઢાની દુર્ગંધ હોય, દુર્ગંધ આવતી હોય, તો એને એક એનો એક નિકાલ છે આની અંદર દંતમંજન, એ પણ અહીંયા ગૌશાળામાં જ અમે બનાવીએ છીએ. એ જ રીતે આ ગોબર થાળી છારી, જે પૂજા માટે એનો ઉપયોગ થતો હોય, એની અંદર ગણપતિ, દીપક ને ત્રણ એની વાટકી ને એક હવન સ્ટેન્ડ.
બરાબર.
બીજી એ જ રીતે અહીંયા બતાવી દઉં, ગોબર ગણેશ મૂર્તિ જે આપણે ગણેશ ચતુર્થી વખતે વપરાતી હોય, ગણેશ ચતુર્થીમાં જે મૂર્તિનો ઉપયોગ થતો હોય એમાં આપણે ગોબરનો ઉપયોગ કરીએ તો એક સારી અને પ્રકૃતિ અને પર્યાવરણ જળવાઈ રહે આપણું, એના માટે. એ જ રીતે ગોબર કંડા છે, અગ્નિહોત્ર હવન કરવા માટે, કોઈ ધૂપ કરવા માટેના. એવી તો ઘણી આઈટમ છે નાની મોટી, જે સુશોભિત વસ્તુ, શુભ લાભ હોય, પછી કંડા હોય આવા, મતલબ કપ હોય, મોબાઈલ મૂકવાનું પેનનું સ્ટેન્ડ, આપણે પેનનું સ્ટેન્ડ હોય, મોબાઈલ મૂકવાનું સ્ટેન્ડ હોય.
હમ બરાબર.
એ રીતે દિવાળીમાં આપણે દીપક હોય એનું આ દીપકનું પેકિંગ છે. એ રીતે એવી તો ઘણી આઈટમ છે જે નાની મોટી આપણી. એ જ રીતે ધૂપ સ્ટીક બનાવવાનું મશીન પણ હું જાતે ડેવલપ કર્યું.
થોડી
આમાં ધૂપ સ્ટીક મશીન બનાવીએ છીએ.
મશીન તમે જાતે બનાવેલું છે?
હા, જાતે બનાવેલું મેં. ધૂપ સ્ટીક આમાં બનાવીએ છીએ, જે ગોબરમાંથી બનતી હોય ને ધૂપ સ્ટીક.
બરાબર.
બતાવી દો, આમ રહી ગયું. આ ધૂપ સ્ટીક છે, આ મશીનની અંદર બનતી હોય, જેના એક પેકેટના પચાસ રૂપિયા પ્રાઇસ છે. હું તમને બતાવી દઉં ધૂપ સ્ટીક, એ પણ એનું સ્ટેન્ડ પણ જોડે જ આવશે એનું. ત્યાં હવન કપ જોઈ લઈએ. લાવવાનું છે આ બાજુ. એ જ રીતે આપણા સાંભરાની કપ, જે હવન કપ કહીએ છીએ આપણે, એ હવન કપ પણ આપણે અહીંયા જ બનાવીએ છીએ, જે અત્યારે કામ ચાલુ છે એનું.
હમ હમ
અને આની અંદર હવન સામગ્રી ભરી અને પૂરેપૂરો જે પ્રોપર નેચરલ માર્કેટની અંદર જે બ્લેક મળતા હોય, જે ફ્રેગ્રન્સ નાખેલા હોય અને ચારકોલ મતલબ કોલસો નાખેલો હોય, કેમિકલ યુક્ત હોય, એની જગ્યાએ આપણે ગોબરમાંથી બનાવ્યું છે અને હવન સામગ્રી અંદર આની અંદર નાખીએ છીએ.
ચાલુ લાઈવ પ્રોસેસ ચાલુ છે. તો જુઓ, તમે આ જોઈ શકો છો કે ગાયો ગાયોના ચારા માટે પણ ખેડૂતે પ્રાકૃતિક રજકાનું વાવેતર કરેલું છે. હવે પ્રાકૃતિક ખેતીમાં આપણે શું શું કરેલું છે, થોડું ટૂંકમાં જણાવો.
પ્રાકૃતિક ખેતીની અંદર અહીંયા શાકભાજી કરી હતી અમે ત્યાં આગળ, જે ઘર પૂરતી ખાવા માટે, અને અહીંયા રસકો કર્યો હતો.
હા,
ત્યાં એ જ રીતે બાજુમાં પહેલાં આપણા ઘાસ હતા, એ હમણાં કટિંગ થઈ ગયા એની અંદર. અને જીવામૃત અને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા આપીને ડેવલપ કરેલું છે.
બરાબર. તો બીજા બધા ખેડૂતો કહેતા હોય છે કે જે કેમિકલ વાપરતા હોય છે કે પ્રાકૃતિક ખેતી શક્ય નથી, તો તમારું આના વિશે શું કહેવું છે?
પ્રાકૃતિક ખેતી કેમિકલ પેસ્ટિસાઇડ દવા નાખવાથી તો ક્યારે જમીન ફળદ્રુપ મતલબ થવાની નથી, બંજર જ થવાની સો ટકા.
હા,
એ એક માન્યતા ખોટી છે આપણી કે રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડ દવાઓ નાખીને આપણે એની ઉપજ વધુ લઈ શકીએ તો ક્યારે પણ શક્ય જ નથી એમ.
બરાબર. જો આ ખેડૂત, હા,
અને આ એક રિઝલ્ટ છે જ, હું કરું છું એટલે મને તો ખ્યાલ જ છે કે આની અંદર ક્યારે પણ કોઈ એવો મતલબ કે કોઈ રોગ કે એવા કોઈ જીવાત એની અંદર પડતી નથી. ઉત્પાદન સારું નહીં પણ બમણું મળે છે આની અંદર એમ.
બરાબર. હવે લગભગ રચ- રચકાનું કયું કટિંગ હશે આપણા એરિયું?
લગભગ આ ત્રીજું કટિંગ ત્રીજું કટિંગ છે આ, ત્યાં જોઈ લો તમે.
ત્રીજું કટિંગ છે. જુઓ, લગભગ કેમિકલ વાપરતા હશે ને ખેડૂતો, એમને પણ લગભગ ર- રચકાની આટલી હાઈટ નહીં હોય ને આટલી હેલ્ધી કન્ડિશનમાં નહીં હોય.
અને હાઈટ હું આપી દઉં તમને, જુઓ બે ફૂટ હાઈટ હશે મિનિમમ. આ ત્રીજું કટિંગ છે આનું, બે ફૂટ હાઈટ છે મિનિમમ એમ. જામફળી દાડમણી બધા આઠ આઠ મહિના થયા છે આની અંદર.
જો પ્રાકૃતિક તુવરનો છોડ છે.
આ તુવરનો છોડ છે મારો, જોઈ લો. આ એ એ રીતે આખી લાઈનની અંદર હતી, ત્યાં પણ હતી. મારી હાઈટથી પણ જોઈ લો તમે, લગભગ નવ ફૂટ હાઈટ હશે આની મિનિમમ. આની હાઈટ બતાવી દો આપણે આની અંદર રસકાની. મારા કમર એટલે લગભગ હું ત્યાંથી બે ફૂટ કીધું પણ અઢી ફૂટ હશે મિનિમમ. અઢી ફૂટની હાઈટ આ રચકાની છે આપણી. આ ત્રીજું કટિંગ છે આનું. જીવામૃત અને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા આની અંદર આપેલા છે અને સાસ ગોળ અને ગૌમૂત્ર આનો મતલબ સ્પ્રે આપેલો આની અંદર.
બરાબર. આ પ્રાકૃતિક રચકાની હાઈટ લગભગ અઢી ફૂટ છે. આ લગભગ આનું ત્રીજું કટિંગ ચાલુ છે. કેમિકલ વાળા જે ખેતી કરતા હોય ખેડૂતો, એમને પણ રચ- રચકાની આટલી હાઈટ તો નહીં જોવાય. એટલે જે લોકોને સાચે જ પ્રાકૃતિક ખેતી કરવી છે એમને પણ રિઝલ્ટ મળે છે, પણ ધીરજ રાખવી પડે બે થી ત્રણ વર્ષ સુધી.
સો ટકા સાચી વાત.
ખેડૂત અ, દવા અને જીવામૃત, ઘનજીવામૃત બધું જાતે જ બનાવે છે. તો તમે આ જોઈ શકો, બેરલ છે જીવામૃતનું. થોડી જીવામૃતની પ્રોસેસ કહી દો, કેટલા દિવસે તૈયાર થાય અને ખેતરમાં કેટલું આપવું પડે?
બસો લીટરનું આપણું આ જે ટેન્ક હોય આપણું, તો એમાં એકસો એંસી લીટર આની અંદર પાણી ભરી દેવાનું. દસ કિલો એક્ઝેક્ટ વજન કરીને જ ગોબર એની અંદર નાખવાનું, દસ કિલો, અંદાજે નહીં કે એક તગારું નાખી દીધું આપણે. દસ કિલો ગોબર, દસ કિલો ગૌમૂત્ર, એકાદ બે કિલો ગોળ, આપણો દેશી ગોળ, અને એક એક દોઢ કિલો આની અંદર કોઈ પણ કઠોળનો લોટ એ નાખીને આને ત્રણ ત્રણથી ચાર દિવસ સવાર સાંજ આ રીતે ઘડિયાળના કાંટાની દિશામાં અને કન્ટિન્યુ પાંચ સાત મિનિટ સવાર અને સાંજે આ રીતે હલાવવાનું હોય. પછી એ ચાર ત્રણથી ચાર દિવસમાં રેડી થઈ જાય. પછી એ તમે ખેતરની અંદર આને જવા દેવાનું ઢાળિયામાં ટપક પદ્ધતિ તરીકે.
જો ખેડૂત આ રીતે જીવામૃત છે, દસપર્ણી અર્ક છે, આ રીતે દવા અને ખાતર જાતે બનાવશે તો ખેતીમાં ખર્ચ લગભગ નહીવત આવશે અને તેની સામે પ્રોફિટ પણ સારું મળશે. દસપર્ણી અર્ક બતાવી દેજો ખાલી.
અહીં બતા અહીંયા બતાવી દો પહેલા એવું બધું.
આ દસ ખેડૂત મિત્રે દસ દસપર્ણી અર્ક બનાવેલો છે
આમાં દસ
આની આ કીટ કીટનાશક દવા તરીકે નાખવાનું.
કીટનાશક દવા તરીકે, એનો ફાયદા કહી દો.
જે પેસ્ટિસાઇડ દવાઓ નાખીએ આપણે, કોઈ પણ મતલબ જીવાત પડી હોય તો આપણે જે નાખતા હોય તો એમાં રિઝલ્ટ મળતા નથી અને ખોટું આપણે સ્વાસ્થ્યમાં એ મતલબ બધી રાસાયણિક દવાઓ આવતી હોય તો એની જગ્યાએ ગૌમૂત્ર, છાશ અને જે ગાય ના ખાય એવી વનસ્પતિ આની અંદર નાખી દેવાની, જેમ કે આકડો, ધતુરો, એ રીતે એની અંદર નાખીને પિસ્તાળીસ દિવસ આને તમે પડી રાખવાનું એટલે એ તમારા સ્પ્રે માટેની દવા તૈયાર થઈ જશે. આ આ જે ભવન બનાવેલું છે જે રહેવા માટેનું આપણું મતલબ જે મકાન, એ સંપૂર્ણ ગાય આધારિત, મતલબ કે ગાયના ગોબરમાંથી અને ગાયનું બહાર લીંપણ કરીને એમાં આપણો જે દેશી કલર કલર કલરથી આને પેન્ટિંગ કરેલું છે. આની અંદર બધું એ પેન્ટિંગ કરીને આખું મકાન બનાવેલું છે. આ દરવાજો ખોલો તો આ આપણું વલાણું, જે દેશી વલાણું, જે વૈદિક વલાણું આપણે જે કહીએ છીએ.
દેશી વલણ કૃષ્ણ ભગવાન વખત. પછી આ દેશી રૂમ કે દેશી કઈ એસી ની જરૂર ના પડે.
કુટીર, કુટીર આપણી કુટીર. આમાં એસીની જરૂર નહીં પડે. બહાર કરતા મિનિમમ દસથી બાર ડિગ્રી ટેમ્પરેચર આની અંદર.
દેશી છે પણ એસી ની જરૂર ના પડે. નીચે લેપણ પણ છે.
નીચે પણ લીંપણ, ઉપર સાઈડમાં પણ બધું લીંપણ જ છે આની અંદર. આ અમારી ગૌશાળા છે સામે વાળી બધી આખી.
જે કોઈને પણ ગાય આધારિત પ્રાકૃતિક પ્રોડક્ટ એટલે કે કોઈ પણ જાતના કેમિકલના ઉપયોગ કર્યા વગરની વસ્તુની જરૂરિયાત હોય તો તે Rudramahalay F P O દ્વારા સંચાલિત પ્રાકૃતિક માર્ટ, જે સિદ્ધપુર શહેરમાં આવેલો છે, તેનો કોન્ટેક્ટ કરી શકે છે. તેનું એડ્રેસ અમે ડિસ્પ્લેમાં અને કોન્ટેક્ટ નંબર પણ ડિસ્પ્લેમાં આપેલો છે. ભારતભરમાં કોઈપણ જગ્યાએ હોમ ડિલિવરી કરી આપવામાં આવશે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.